Hello friend, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું ચણા મેથીનું અથાણું. ઘણાની એવી ફરિયાદ હોય છે કે જ્યારે આપણે અથાણું બનાવીએ છીએ ત્યારે ચણા છે એ સોફ્ટ હોય છે, પરંતુ અમુક સમય પછી ચણા છે એ કડક થઈ જાય છે. તેમજ આપણે છે એ અથાણું છે એ અમુક સમય પછી ખરાબ થઈ જાય છે, આખા વર્ષ દરમિયાન સારું રહેતું નથી. તો આજે હું તમને અમુક ખાસ ટિપ્સ સાથે છે એ ચણા મેથીનું અથાણું બનાવતા શીખવીશ. તો આ ટિપ્સ જોવા માટે મારો વિડીયો છે એ છેલ્લે સુધી જોવો. ચણા મેથીનું અથાણું બનાવવા માટે અહીં એક વાટકો મેથી લેશું, એક વાટકો ચણા, એક કેરીના મેં અહીં કટકા કરી લીધા છે, હળદર અને મીઠું. તો સૌપ્રથમ મેથી અને ચણાને આપણે છે એ 5થી 6 કલાક માટે સાદા પાણીમાં પલાળી દેશું. ત્યારબાદ આપણે આ કેરીના કટકા છે એમાં હળદર અને મીઠું નાખી અને એને સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીં હું 2 ચમચી જેટલું મીઠું અને 1 મોટી ચમચી જેટલી હળદર નાખીશ અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આ કેરીના કટકાને છે એ 5થી 6 કલાક માટે આમનામ રહેવા દઈ, વચ્ચે વચ્ચે છે એ આપણે હલાવતા જવાનું. 5થી 6 કલાક પછી છે આપણી કેરીમાંથી પાણી છે એ સરસ રીતે છૂટું પડી ગયું છે. હવે આ કેરી છે એને આપણે નીતરવા મૂકી દઈશું. આ પાણી ફેંકવાનું નથી, આપણે આમાં છે એ ચણા અને મેથી પલાળવાના છે. કેરીના ટુકડાને છે એ કોટનના કપડા ઉપર છે એ 2 કલાક માટે સુકાવા દેવાના. 6 કલાક પછી તમે જોઈ શકો છો કે આપણી મેથી અને ચણા છે એ સરસ રીતે પલળી ગયા છે. હવે એને આપણે છે એ ઉતારી લઈશું. સરસ રીતે પાણીમાં છે એ નીતરી જાય પછી આપણે જે કેરીમાંથી ખાટું પાણી નીકળ્યું હતું એમાં છે એને 2 કલાક માટે પલળવા દેવાના છે, જેથી મેથી અને ચણામાં છે એ કેરીની ખટાશ બેસી જાય. ખાટા પાણીમાં પલાળેલ ચણા મેથીને ચાળણીમાં છે એ કાઢી અને પાણી નીતરી જાય એટલે આ રીતે છે એ નીચે પેપરને ઉપર કોટનનું કપડું રાખી અને એની ઉપર છે એ સુકાવવા દેવાના. અથાણાનો બોળો તૈયાર કરીશું હવે આપણે. એના માટે મેં અહીં લીધે છે મેથીનો બોળો, રાઈનો બોળો, અથાણા સ્પેશિયલ લખનવી વરિયાળી, તીખા અને જે ગાંગડા હળદર આવે છે તે મેં પીસીને લીધેલી છે. તો સૌપ્રથમ આપણે એક મોટું વાસણ લેશું, એમાં પહેલાં છે એ મેથીનો બોળો નાખીશું. ત્યારબાદ રાઈનો બોળો નાખીશું. હવે વરિયાળી નાખીશું. ત્યારબાદ તીખા નાખીશું અને વચ્ચેના ભાગમાં છે એ હિંગ નાખીશું. અથાણામાં છે એ હિંગનું પ્રમાણ છે એ વધારે રાખવું, જેથી આપણું અથાણું છે એક વર્ષ સુધી છે એ સ્વાદમાં પણ સારું રહે અને એને બગડતું નથી. તે બોળો તૈયાર થઈ જાય પછી આપણે છે એ તેલ ગરમ કરવાનું છે. અહીં મેં તેલ છે એ ગરમ થવા મૂકી દીધું છે. તેલને એકદમ ગરમ થવા દેવાનું અને અથાણામાં છે એ તેલનું પ્રમાણ વધારે રાખવાનું, જેથી વર્ષ દરમિયાન આપણા અથાણામાં છે એ ફૂગ ન લાગે.
તેલ ગરમ થઈ જાય એટલે આપણે 8થી 10 ટુકડા છે એ લવિંગના લઈ અને તેલમાં નાખી દઈશું અને ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું. ગરમ તેલને છે એ આપણે હિંગ ઉપર નાખીશું. તેલ નાખતું જવાનું અને હલાવતું જવાનું. આ રીતે તેલ અને બોળો મિક્સ થઈ જાય પછી થોડીક વાર ઠંડુ થવા દેવાનું. 2-3 મિનિટ પછી જ્યારે તેલ થોડુંક ઠંડુ થઈ જાય ત્યારબાદ બોળામાં હળદર, લાલ મરચું પાવડર, અથાણામાં છે તમારે કશ્મીરી મરચું વાપરવું, જેથી છે એ તમારા અથાણાનો કલર છે એકદમ સરસ લાલ આવે. ત્યારબાદ મીઠું ઉમેરીશું. અથાણામાં મીઠાનું પ્રમાણ પણ થોડુંક છે એ ચડિયાતું રાખવાનું. મીઠું છે એ પ્રિઝર્વેટિવનું કામ કરે છે, જેથી તમારું અથાણું છે એ બગડતું નથી. વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેશું. આપણી કેરી અને ચણા મેથી છે એ સરસ રીતે સુકાઈ ગયા છે. અહીં આપણે જે બોળો તૈયાર કર્યો તો એ બોળામાં છે એ પહેલાં આપણે ચણા મેથી નાખીશું. ત્યારબાદ કેરી નાખી અને મિક્સ કરીશું. બધું છે એ મિક્સ થઈ જાય પછી તેલ આપણને ઓછું લાગે તો ગરમ કરીને ઠંડુ કરેલું તેલ છે એ ઉપરથી નાખવાનું. અથાણાને છે એ 10-12 કલાક માટે તપેલામાં જ રહેવા દેવું, જેથી આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીએ, જેથી છે એ બોળો છે એ કેરી અને ચણા મેથીમાં સરસ રીતે બેસી જાય. ત્યારબાદ છે એ આપણે કાચની બરણીમાં એને સ્ટોરેજ કરી લેવાનું. તમે જોઈ શકો છો કે આપણું ચણા મેથીનું અથાણું છે એ તૈયાર થઈ ગયું છે. હવે એને ભરવા માટે મેં અહીં એક કાચની બરણી લીધી છે, એમાં જે આપણે ભરીશું. આ રીતે છે એ થોડુંક ભરાઈ જાય એટલે વચ્ચે વચ્ચે છે એ આપણે ચમચાની મદદથી પ્રેસ કરતું રહેવાનું, જેથી અંદર છે એ હવાનો ભાગ ન રહે. આપણું અથાણું છે એ બરણીમાં ભરીને તૈયાર થઈ ગયું છે. ઉપર છે એ અથાણાનો થોડોક ભાગ હજી દેખાય છે, તો આપણે ઉપર વધારે થોડુંક તેલ નાખીશું, જેથી અથાણું છે એમાં ઉપર તેલ હોય એટલે છે એ અથાણું હવાના સંપર્કમાં ન આવે, જેથી આપણા અથાણામાં છે એ ફૂગ લાગતી નથી. હવે છે આને આપણે એકદમ ટાઈટથી છે એ ઢાંકણ બંધ કરી દઈશું. તો આપણા તૈયાર થયેલા અથાણાને છે આપણે આખા વર્ષ દરમિયાન સારું રાખવા માટેની સૌથી પહેલી ટિપ્સ છે કે જ્યારે આપણે અથાણામાં મીઠું ઉમેરીએ છીએ ત્યારે મીઠાને છે એ ગેસ ઉપર તવી મૂકી અને તેના ઉપર છે એ થોડીક ડ્રાય કરવાનું છે, જેથી મીઠામાં છે એ ભેજ ન રહે અને આપણું અથાણું છે એ સારું રહે. તેમજ આપણે જે ચણા હોય છે એને જે સોફ્ટ રાખવા માટે પલાળી અને જ્યારે સૂકવીએ છીએ ત્યારે સૂકવવાનું માત્ર એટલું જ છે કે ચણા ઉપરનું પાણી સુકાઈ જાય, ચણા છે એને સૂકવવા દેવાના નથી. ચણા સોફ્ટ હોય ત્યારે જ છે આપણે અથાણું છે એ બનાવી નાખવાનું છે. તેમજ આપણે જ્યારે અથાણું ભરીએ છીએ ત્યારે છે એ તેલનું પ્રમાણ આપણે છે એ વધારે રાખવાનું છે કે જેથી છે એ ઉપર આખું તેલનું આવરણ બની જાય. હા મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારો વિડીયો છે એને લાઇક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.